વાહ, ચાલુ સારી આવે ને.
આવતીકાલથી નવરાત્રિ મહોત્સવ શરૂ થઈ રહ્યો છે ત્યારે પોલીસ વિભાગ પણ સતર્ક થઈ ગયું છે અને કહી શકાય કે ભાવનગર પોલીસ વડા હર્ષદ પટેલે પણ એક નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે દરેક લોકોએ કાયદાનું પાલન કરવાનું રહેશે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ હંમેશા માટે સતર્ક રહેશે, માટે શાંતિથી ગરબા રમો અને નવરાત્રિની ઉજવણી કરો તેવું પણ તેઓએ કહ્યું હતું.
હું કાલ રાતે દસ વાર ગયો. હમણાં હવે તો નોરતા ચાલુ થઈ ગયા.
ભાવનગર જિલ્લા ખાતે ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજથી નવરાત્રિનો મહોત્સવ યોજાનાર છે. નવરાત્રિ દરમિયાન કુલ પાંચ જગ્યાએ કોમર્શિયલ ગરબાનું આયોજન ભાવનગર શહેર ખાતે થનાર છે. પૂરા જિલ્લામાં સાતસોથી પણ વધુ જગ્યાએ નાના મોટા શેરી ગરબાનું આયોજન થનાર છે. સમગ્ર બંદોબસ્તમાં ત્રણ ડીવાયએસપી અને સોળ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ જોડાયેલા છે. ચાલીસ જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર અધિકારી તથા સાતસોથી પણ વધુ પોલીસ કર્મચારીઓ આ બંદોબસ્તમાં જોડાનાર છે. એક હજાર જેટલા હોમગાર્ડ અને જીઆરડીના સભ્યોનો આમાં મદદ લેવામાં આવનાર છે. ખાસ કરી ટ્રાફિક બંદોબસ્ત એ રીતે આયોજન કરવામાં આવેલું છે કે ગરબાનો સમય પૂર્ણ થયા બાદ કોઈ પણ ટાઉન કે ભાવનગર શહેર ખાતે ટ્રાફિકની સમસ્યા ન ઊભી થાય તથા તમામ મોટી જગ્યાએ જ્યાં ગરબામાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ અને મહિલાઓ રમતા હોય છે એવી તમામ જગ્યાએ પોલીસ સ્ટેશન ખાતેની સી ટીમના પોલીસ કર્મચારીઓ ખાનગી ડ્રેસમાં હાજર રહેનાર છે, જેથી કરી અને મહિલાઓની સુરક્ષાને લઈને કોઈપણ પ્રકારનો પ્રશ્ન ન ઊભો થાય.
જેથી નવી કામરોળ ગામના સરપંચ અશોકસિંહ સરવૈયા સાથે ટેલિફોનિક વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે તાલુકા પંચાયતથી લઈ ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે હવે તળાજા તાલુકાના હાલના ધારાસભ્ય, સંસદ સભ્ય આ પ્રશ્નનું નિરાકરણ લાવી લાવશે તેવી અપેક્ષા ગામ લોકો સેવી રહ્યા છે.
સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ કંટ્રોલ રૂમ ખાતેના નેત્રમ તરફથી થનાર છે, જ્યાં એક અધિકારી સતત રાત્રિના ગરબાના સમય દરમિયાન હાજર રહેનાર છે. આમ ભાવનગર શહેર અને જિલ્લા ખાતે નવરાત્રિના જે ગરબા થનાર છે તેનો સંપૂર્ણપણે સુરક્ષા અને ટ્રાફિકને લઈ અને તમામ પ્રકારનો બંદોબસ્ત પ્લાન કરી દેવામાં આવેલો છે અને કોઈપણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે પૂરેપૂરો બંદોબસ્ત લગાવી દેવામાં આવેલો છે.